टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ જાહેર થઈ ગઈ છે, ત્યારે જે નગરપાલિકા વિસ્તારો છે, જે જુદા જુદા વોર્ડ છે, ત્યાં શું છે સમસ્યા તે જાણવાનો newscapital દ્વારા પ્રયાસ થઈ રહ્યો છે અને અમે વિશેષ શ્રેણી મારો વોર્ડ મારી સમસ્યા લઈને આવ્યા છીએ. ત્યારે આપ જોઈ શકો છો, અમે અત્યારે ચકલાસી આવ્યા છીએ, જ્યાં ચકલાસીની વોર્ડ નંબર ચારમાં જે જુદી જુદી સમસ્યાઓ છે તે અંગે આપણે સ્થાનિકો સાથે વાત કરીશું. આપણે જે પહેલા મહિલાઓ છે તે મહિલા સાથે વાત કરીશું અને જાણવાનો પ્રયાસ કરીશું કે તેમનું શું કહેવું છે. અ, બેન, શું નામ તમારું?
રેશમબેન.
આ તમારો વોર્ડ નંબર ચાર છે, શું સમસ્યા છે, શું કહેવું?
પાણીની બે મહિનો પાણીની સમસ્યા હે, પાણી લાવો નકર આ ચીફ ઓફિસરનું માથું ફોડી કાઢે હું.
જી, એવી એવી શું સમસ્યા છે?
બસ જવાડો આ બાજુ. બે ત્રણ મહિના પાણી નહીં, કશું નહીં. શું પાણી વાળા શું કરીએ કો? પાણી હોય તો જ પેલું એવું થાય ને. તે પાણી પેલું આ સોસાયટીમાં લાવો.
કેટલા સમયથી આ સમસ્યા છે?
બે ત્રણ મહિના એ કેતોય સાચી વાત. અને પાણી ના તો કાયમ રાઢા જ રહે અહીંયા આગળ. વોટ આફર આલવામાં આવશે નહીં. જે આવશે ને પેલા વોટ આલવામાં આવશે ને પાણીની સુવિધા કરી આલો પેલા.
ઓકે બેન, કેટલા સમયથી સમસ્યા? તમે રજૂઆત કરવા જતા હશો, શું જવાબ મળે છે?
કોઈ જવાબ જ નહીં આલતા. કો મોટર બળી ગઈ, પણ નવી મોટર લાવો.
જી
મોટર બળી ગઈ હોય તો નવી મોટર લાવવી જોઈએ ને.
જી.
વેરા તો તૈયારી ભરાવે હે, તો પાણી ચમ નહીં પેલે એવું કરતા એ વાર? સાચી વાત, પબ્લિક કેટલી હેરાન થાય હે.
આ હવે જો તમને આ પાણીની સમસ્યા દૂર નહીં થાય તો તમે આગળ શું કાર્યવાહી કરવાનું વિચારો છો?
તો હવે બધા બૈરાન લઈ જાય, ઓફિસમાં લઈ જઈશું બધો બૈરાન અને ધમાલ કરીશું. કો પાલિકામાં ધમાલ કરીશું, બરાબર ને? બધું તોડફોડ કરીશું. હવે જવાબદારી અમે નહીં લઈએ.
અગાઉ અગાઉ પણ તમે રજૂઆત કરવા ગયા હતા, શું જવાબ મળેલો?
એ તો શું જવાબ મળે? મોટરો બળી જાય કાયમ. ચમની મોટરો બળી જાય હે? કાયમ મોટરો બળી જાય.
બીજી બીજી મોટર નહીં?
બે ત્રણ પણ એમને એક મોટર બળી જાય તો બીજી જોડે રાખવી જોઈએ ને. પબ્લિક ને હેરાન શું કરવાનું પાણી હાતર?
અન્ય બહેનો સાથે વાત કરીશું. અ, બેન, તમારું શું નામ છે, શું કહેશો?
જ્યોતિ નામ છે મારું.
જી, શું સમસ્યા છે?
પાણીના જ કડાપા હોય. પાણી કોઈ દિવસ મોટર વગર પાણી અમારે ચડતું જ નહીં ટાંકીમાં.
નહીં આવતો પાણીનો કે
પાણીનો ફોર્સ નહીં, કશું જ નહીં, કશી જોઈ દે કશી સુવિધા નહીં આપતા અમને. ચકલાસીમાં કચરાની પ્રોબ્લેમ હોય, પછી રોડની પ્રોબ્લેમ હોય, રસ્તામાં ચોમાસામાં તો અહીંથી નીકળાતું પણ નહીં. અને પાણીની તો કાયમ અમારે પ્રોબ્લેમ. અને તહેવાર આવે ને ત્યાં પાણી બિલકુલ ના હોય. દિવાળીમાં અમે બે બે ત્રણ ત્રણ દિવસ સુધી પાણી વગર ચાલીએ, ઉનાળામાં પાણી વગર ચાલીએ અમે.
તો તહેવારોમાં તહેવારોમાં આવી સમસ્યા થાય તો શું કરો છો?
તો કેમનું પાણી વગર રહીએ? કશું નહીં, શું કરવાનું, જેમ તેમ ચલાવીએ તારે.
જી.
પછી પૈસા ખર્ચીને ટેન્કર મંગાવીએ પોતાના ખર્ચે. બધી કશું અને ટેન્કર બી બોલાવીએ ને નગરપાલિકામાં જઈને તો પણ એ પણ આવવા તૈયાર નહીં.
હા.
એવું થાય છે.
તો પાણી અત્યારે કેવી રીતે લાવો છો તમે?
પછી શું કરવાનું? મોટરથી.
મોટર?
હા, પણ કેટલું એ પણ કેટલું આપણે મોટર બારવાની અમારે.
કલાક તો પાણી ટાંકી નહીં ભરાવતી
પાણી તો ટાંકીમાં તારે બે બે કલાક થઈ જાય અમારે ટાંકી ભરતા.
અને ફોર્સમાં તો ખેંચે ખેંચીને પાણી આવે.
ઓકે, બા સાથે વાત કરીશું. બા, શું સમસ્યા થાય છે?
આ પાણીનો જ પ્રોબ્લેમ છે અમારે તો. મારે તો બે પગની તકલીફ છે, મારાથી ચલાતું ને ડોલો ભરીને પાણી લાવું છું તો બોલો.
જી.
અમારે મોટર પીવાનું પાણી નથી ભરાતું મારે. મારી એ જ તકલીફ છે બીજી. અને બધી આ કચરા વાળા નથી આવતા, કચરો મારે નાખવા જવો પડે. હા, બસ એ જ બધી તકલીફો છે મારે ભાઈ.
બસ, તમે કોઈ દાડે નગરપાલિકામાં પ્રશ્ન કર્યો છે?
ના ભાઈ, મારથી ચલાતું નહીં, હું કઈથી જઉં નગરપાલિકામાં?
જી. કોઈ સ્થાનિક કાઉન્સિલરોને રજૂઆત કરી હોય?
હમ હા. હું કઈ જતી જ નહીં.
અહીંયા તમે રજૂઆત કરો કે ના કરો, પણ કોઈ
હા હા, તો
કશું નહીં, બે વર્ષ
આવવા જ તૈયાર નથી.
હા,
અચ્છા, કોઈ પણ
એવું છે.
એ જ કરું.
નહીં આવે ત્યાં?
કોઈ આવતું નહીં, જોવા કોઈ નહીં આવતું.
કોઈ જોતા કોઈ જોવા નહીં આવતું. ખાલી આ ચૂંટણી આવશે ને તારે બધા આવે, પછી મોટી મોટી વાતો કરે ને જતા રહે.
હમ હમ બરાબર. તો આ વખતે ચૂંટણી બધા આવશે,
અહીં કોઈ
અમે હાલવાના જ નહીં. મેં તો સવારનું મને પેલા એક છોકરાએ કહ્યું કે કાકી, આ ફેર ચૂંટણી આવવાની છે, તો મેં કીધું હું તો જવાની જ નહીં.
વોટ નહીં આપવાનો?
ના, નહીં આપવાનું, આપવાનું જ નહીં.
ના, નહીં ચાલવાનું એવું.
કશી સુવિધા નહીં, પછી શું કરવાનું?
અમારે બધી જે તકલીફ હોય એ તો અમારે જાતે કરવી.
હા, તમારું શું નામ?
હા, મારું નામ ઉર્વશીબેન.
જી.
હા, અમારે પાણીની તો કાયમ તકલીફ જ રહે છે. પાણી ફૂસમાં આવતું જ નથી. આ જો મોટર ચાલુ કરીને ટોકી ના ભરે તો કપડાં ના ધોવાય કે ના વાસણ ઘસાય, કશી ના સગવડ.
આપણે કેટલી
બે ના એકદમ જ પાણી બંધ થઈ જાય તો બીજે દિવસ તો ડોલો લઈને બધે આમ હેડવું જ પડે પાણી લેવા.
પણ બધે આવતું જ નહીં.
આ વખતે ચૂંટણી આવી રહી છે તો તમે તમારા કાઉન્સિલર કેવા પસંદ કરશો? કેવા કાઉન્સિલર જોઈએ?
અમે વોટ આલવાના જ નહીં આપે તો.
અચ્છા,
કશી સગવડ ના થાય તો વોટ આપવાનો જ નહીં. વોટ આપીને શું કરવાનું? ના, જો કચરો લેવા નહીં આવતા.
તો પહેલા
આજે પંદર દિવસે જ આજે ઠાલ આવ્યા તારે કચરો લેવા આવ્યા,
પંદર પંદર દાડા થઈ ગાડી
જી,
તો ફરી વોટ આલીને શું કરવાના? બધા એમનું એમનું કરે.
તો પહેલા પાણી આલે તો વોટ આલશો?
પાણી બધાનું જ સુવિધા મારે હોય ને તો જ આપવાનું. અમારી સોસાયટીમાં કોઈ દિવસ વારવાય આવતા નથી નગરપાલિકામાંથી.
હા,
જી.
તો કચરો સાફ બધું કશું વારવા તો આવતા નહીં, ફરી એમને વોટ આપીને શું કરવાના અમારે?
તમે કોઈ સ્થાનિક કાઉન્સિલરોને કે પાલિકામાં રજૂઆતો કરેલી તમારે?
અમે બે વર્ષ પહેલા બધા ગયા હતા કચરા માટે ને પાણી માટે ગયા હતા ને, અમારા સોસાયટીના બધા ગયા હતા,
જી.
બધા ગયા હતા તો
પણ કશું નહીં, કશું ના થયું.
તો કશું ના થયું?
અહીં અમારા નાકા ઉપર કેટલી ગંદકી છે, જો જો કચરો બધો ઠાલવીએ તો.
કયો વોર્ડ કહેવાય તમારો?
મારી સાકરી
અમારો આપણો વોર્ડ કયો મને તો યાદ નહીં.
ચાર નંબર. અચ્છા, ચલો વાંધો નહીં.
સાત હશે, સાત.
હા, અન્ય અન્ય મહિલાઓ સાથે વાત કરીશું. બેન, શું નામ તમારું?
મારું નામ નેહા.
હા બેન, શું કહેવું છે તમારે આ સમસ્યાઓ વિશે?
સમસ્યા તો બહુ મોટી ચકલાસીની છે. ચકલાસી રહેવાય જ નહીં ખરેખર.
અચ્છા,
પાણીના, કચરાના, બધાના પ્રોબ્લેમ. કોઈ કશું સાંભળે એવું તો છે જ નહીં, તો વોટ અપાય જ નહીં ચકલાસી. ચકલાસી માણસ જોઈ લગન ના કરાય. તાર શું થાકી કે ચકલાસી રહે નહીં આગળ તો અમે લોકો અમે ઓગણીસ વર્ષથી રહીએ જ છીએ.
કેટલા વર્ષથી રહો છો અહીંયા? થાકી ગયા?
થાકી ગયો.
આ આ આ વખતે ચૂંટણી આવે છે તો તમે તમારા કાઉન્સિલરોને શું કહેવા માંગશો?
કશું કે શું કહેવાનું હારાઓને? તારે શું લાવવાને કોઈ જોઈતા જ નહીં, એવું જાતે જ કરવાનું બધું.
કશું કે? અચ્છા, તો વોટ આલશો કે નહીં આપો?
વોટે નહીં આપવાનો આ વખતે, નહીં આપવાનો વોટ.
અચ્છા, ચૂંટણી બહિષ્કાર.
ચૂંટણી બહિષ્કાર જ કરવાનો આ વખતે.
ખૂબ જ ગંભીર બાબત છે. મહિલાઓ તો ચૂંટણી બહિષ્કારના એમાં આવી ગયા છે. આપણે હવે પુરુષો સાથે વાત કરીશું કે તેમનું શું કહેવું છે. શું નામ તમારું?
જિગ્નેશ ભોજાણી.
અચ્છા, જિગ્નેશભાઈ, શું કહેવું છે? મહિલાઓ તો ચૂંટણી બહિષ્કાર.
આ મહિલાઓએ જે કીધું એકદમ સત્ય વસ્તુ છે કે અહીંયા સતત છ મહિનાથી પાણીની બહુ તકલીફ છે, કચરા વારવા વાળાની તકલીફ છે, કચરો લેવા નહીં આવતા. ખાલી અમારી પાલિકા નગરપાલિકા કહેવા પૂરતી જ પાલિકા છે, બાકી અમને પંચાયત કરતોય ખરાબ સગવડ મળે છે અહીં. અને પાણીનો તો બહુ જ ત્રાસ છે. જો કદાચ આવે તો અડધા કલાકે એક ડોલ ભરાય એટલું જ પાણી આવે છે, એ પાણી આવતું નહીં. એટલે કાઉન્સિલરોને મારી નમ્ર પાલિકાના અધિકારીઓને કહું છું કે જે તે કહેવાનો રસ્તો કરવો તો કરો, કારણ કે જ્યારે પ્રજા ઉગ્ર સ્વરૂપ લેશે તો તમારે ચકલાસી ગામમાં રહેવું તકલીફ પડે. અમે તો તકલીફ વેઠી લઈશું, પણ તમારે કદાચ તકલીફ વધારે થઈ જશે અમારે કરતો એમ, કારણ કે અમે બધા કંટાળી ગયા છે.
તમે અત્યાર સુધી
છોકરાને સવારે ચકલાસીની અંદર હાઈસ્કૂલ મોર્નિંગની છે, બરોબર? હવે પોણી આઠ વાગે આવે તો છોકરું નાહી ધોવે ક્યારે, સ્કૂલે ક્યારે જાય? એ ભણતર બગડે એનો જવાબ કોણ આપશે? અમે નોકરી ધંધા મજૂરી વાળા છે, બરોબર? નોકરી ધંધે ટાઈમે ના જઈ શકીએ તો એનો જવાબ કોણ આપશે? અમારું કોણ સોંપશે? મેં
તમે તમે અત્યાર સુધી રજૂઆત કરી છે કોઈ વાર?
મેં લેખિતમાં રજૂઆત કરી. જ્યારે જ્યારે ચીફ ઓફિસર જોડે ગયો તો ચીફ ઓફિસર એવું કે મોટર બગડી ગઈ, લીકેજ તૂટી ગયું. તો તમારે છ ત્રણ ત્રણ મહિને ત્રણ ત્રણ મહિને મોટરો ભરી જાય તેવી સિસ્ટમ તમે લાવો છો શું લેવા? એવી સારી વ્યવસ્થા કરો ને. તમે લગભગ તમે એનો ખર્ચો તો મૂકો છો, તમે તમારો એસ્ટિમેટ કઢાવીએ છે. હવે હું આરટીઆઈ માગીશ કે ભાઈ પાણી વર્કર્સનો એસ્ટિમેટ ખર્ચો વર્ષનો કેટલો આવે? તમે અઢાર અઢાર લાખ રૂપિયા ખર્ચો બતાવી, પૈસા જાય છે કઈ? શું એ કાઉન્સિલરોના ખિસ્સામાં જાય છે? એ પૈસાનો જવાબ કોણ આલશે અમને? અને તમે જેવા પૈસા લો, મેં એક વખત રજૂઆત કરી, મને કે તારો વેરો ભરેલો બતાવે. મેં વેરો ઓલરેડી ભરેલો છે. તમે જે કોઈ રજૂઆત કરવા જાય એને વેરાની વાત કરે લોકો કે ભાઈ વેરો ભરેલો છે.
અચ્છા,
એટલે વેરો તમે રેગ્યુલર ભરીએ, તમે એવી સગવડ આપો ને અમને. કેમ સગવડ નહીં આપતા તમે?
તમારે પાણી સિવાય બીજે શું શું સમસ્યા છે?
પાણી સિવાય રસ્તો જોઈ લો તમે, આ રસ્તો જો, આ મારી સોસાયટીનો રસ્તો છે, છે કોઈ પણ સગવડ?
જી,
આ રસ્તો જુઓ તમે, નહીં ઘાસ સાફ સફાઈ કરાવતા, નહીં રસ્તાનો કોઈ સમસ્યા, બધી સમસ્યાઓ જ છે.
બરાબર. હવે ચૂંટણી આવી રહી છે તો શું પ્લાનિંગ છે તમારું?
એટલે વોટ લેવા આવતા જ નહીં અમારી સોસાયટી, નહીં તો માર ખાઈને પાછા જશો.
અચ્છા
જેનું ભાઈ લાટ આવશે ને તો અહીં વોટિંગ નહીં મળે, એના વોટિંગ વોટ તો આપવાના જ નહીં અમે. જ્યાં સુધી અમારે પાણીના રસ્તાની સમસ્યા દૂર નહીં થાય ત્યાં સુધી અમે ચૂંટણીનો બહિષ્કાર જ કરીશું.
અચ્છા, ચૂંટણી બહિષ્કાર ગંભીર સમસ્યા. મિત્ર, તમે કયા વોર્ડના છો? શું સમસ્યા, શું કે?
મારું નામ ભરતભાઈ છે. હું હું વાર્ડ નંબર પાંચનો રહેવાસી છું, બરાબર. અમારા ઘ- ઘરની સામે જ હનુમાનજીનું મંદિર આવેલું છે. ત્યાં લોકો સો- આ નગરીવાળા બધા ક- કચરો બચરો બધો તો જ નાખી જાય છે, બરાબર. એનો કોઈ અત્યાર સુધી ઘણી બધી રજૂઆત કરી, પણ અત્યાર સુધી કોઈ નિકાલ એનો કરવામાં આવ્યો નથી, બરાબર.
શું સમસ્યા થાય? સમસ્યા શું થાય?
અમારે હનુમાનજી મંદિર છે, બરોબર? અહીંયા આગળ લોકો કચરો બધો બહુ નાખે છે, બરોબર? હવે દર્શનાર્થી આ ગંદકીમાં લઈને જવું પડે છે, બરોબર?
ગંદકીમાંથી અવર જવર કોઈ ઉપાડવા નથી આવતું કચરો?
હા. ના ના ના.
પાલિકા ઉપાડતી જ નથી?
ના ના.
બારે માસ એવું ને એવું જ.
હા, બસ.
ગંદકીની ખૂબ જ મોટી સમસ્યા છે. અ, મિત્ર, શું નામ છે તમારું, શું કહેવું છે?
મારું નામ સુભાષભાઈ છે.
જી.
સુભાષ, વોર્ડ નંબર એકનો માણસ શું ભાઈ?
જી.
હા, તે મારે ત- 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 રસ્તાની તકલીફ છે, પણ કોઈ કર્મચારી કરતા જ નહીં રસ્તો બસ્તો કશું. ત્રણ સરપંચ આવીને ગયા, ચૂંટણી જીતી જીતી ગયા, પણ કરીશું કરીશું કરીશું, પણ કશું કરતા જ નહીં.
બરાબર.
અને હવે આશરે ચૂંટણી આવી છે, પણ કશું કરતા નથી. રસ્તો એટલો ખરાબ છે ને કે વાત જ જુદી છે. જે મેમ્બરને કહીએ થશે થશે, પણ કશું કરતા જ નહીં. વન આવો તો લગભગ પંદર વીસ વર્ષથી આ જ તકલીફ છે રસ્તાની.
કેટલા સમયથી આવી સમસ્યા?
ચોમાસા બહુ નીકળવાનું નીકળવા જ નહીં, આટલા આટલા ખાડા પડી જાય છે, કીચડ થઈ જાય છે. પણ અમે કહીએ કહીએ પણ નખા થશે થશે, પણ કંઈ કરતા જ નથી.
હવે ચૂંટણી આવી છે, તો તમે શું કહેશો?
ચૂંટણી તો આવે, પણ અમે કહીશું કહું વોટ કોઈને આપીશું નહીં. જો લગી આ કામ નહીં થાય તો એ કશું અમે કરીશું નહીં, બરાબર ને?
એટલે કે ખૂબ જ ગંભીર સમસ્યાઓ છે આ ચકલાસી ગામમાં. પાણીની સમસ્યા છે, કચરાની સમસ્યા છે, રસ્તાની પણ સમસ્યા છે. ત્યારે અત્યાર સુધી તંત્રએ શું કર્યું તે પણ એક સવાલ છે. આ વખતે તો મહિલાઓ હોય કે પુરુષો, તમામ લોકો ચૂંટણી બહિષ્કારની ચીમકી આપી રહ્યા છે. ત્યારે જે સમય બચ્યો છે ત્યાં સુધીમાં આ લોકોના પ્રશ્નો સોલ્વ થાય તેવું પણ લાગતું નથી. યોગિંદરજી, news capital, Kheda.